હેલો મિત્રો, કેમ છો? અમારી ચેનલ ગુજરાતી વોઇસમાં બધા મિત્રોનું સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજની વાર્તા છે સાળી જીજુની મેચ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, મારું નામ રવિ છે અને હું રાજકોટનો રહેવાસી છું અને આ વાત ત્યારની છે જ્યારે હું મારી સાળીને પરીક્ષા આપવા માટે મારી સાથે લઈ ગયો હતો. અને હા, હું પહેલા તેમને મારા સસુરાલ વિશે થોડુંક જણાવી દઉં. મારા સસરા નોકરી કરે છે અને તેમને બે છોકરીઓ છે, જેમાંથી એક મારી પત્ની અને બીજી મારી સાળી છે. મારી પત્નીને કોઈ ભાઈ ન હતો, ખાલી બે બહેનો જ હતી અને અમારા મેરેજને લગભગ બે વર્ષ થઈ ગયા હતા અને મારી સાળી હેતલ મારી પત્ની કરતાં માત્ર ત્રણ વર્ષ નાની હતી અને તેના હજી મેરેજ નહોતા થયા, કેમ કે તેને લાઈફમાં આગળ વધવું હતું એટલે હજી વાર હતી. અને મારી સાળી હેતલ અપ્સની પરીક્ષાની તૈયારી કરી રહી હતી. તેને પરીક્ષા આપવા માટે તેનો સેન્ટર બીજા સિટીમાં વારો આવ્યો હતો અને મારા સસરા નોકરી કરતા હતા એટલે તેમને સહેલાઈથી રજા મળતી ન હતી. મારા સસરાએ મને ફોન કર્યો ને કે રવિ, તમે હેતલને પરીક્ષા હોવાથી તેની સાથે તમારે જવાનું છે, મેં તમારી અને હેતલની બસની ટિકિટ બુકિંગ કરાવી દીધી છે. અને મારા સસરાએ મને ક્યારે જવાનું છે કે તે ટાઈમ તારીખ આપી દીધી એટલે મેં પણ નોકરી પરથી થોડા દિવસની રજા લઈ લીધી હતી. પછી જે દિવસે સાંજે મારી સાળી લઈને નીકળવાનું હતું ત્યારે મારા સસરા, મારી પત્ની અમને બસ સ્ટેશન પર મૂકવા આવ્યા. થોડીવાર અમારી બસ પણ આવી ગઈ હતી અને હું અને મારી સાળી હેતલ અમે અમારી બસમાં બેસી ગયા અને થોડીવારમાં બસ ચાલુ થઈ ગઈ અને હું અને હેતલ આરામથી સૂઈ ગયા. મારી સાળીને પરીક્ષાના ટેન્શનના લીધે નીંદર આવી ન હતી, પણ મને તો નીંદર આવી ગઈ હતી. થોડીવાર પછી મારી નીંદર પણ ઉડી ગઈ ને મેં જોયું તો હેતલ મારી સાઈડમાં ફરીને સૂઈ રહી હતી. તેની પીછ મને થોડું થોડું દેખાતું હતું. પછી મેં ખોટે ખોટું એવું નાટક કર્યું કે હું સૂઈ ગયો છું અને નીંદરમાં ને નીંદરમાં મારો હાથ અડીને ગયો અને હેતલ તો જાગતી હતી પણ તે કંઈ બોલી નહીં અને મારી હિંમત થોડી વધારે થઈ ગઈ અને ધીરે ધીરે મેં પગ પણ રાખી દીધો પણ તે કંઈ બોલી નહીં અને તેને પણ મજા આવી રહી હતી. એટલે ઠંડીના હિસાબે મેં તેને ને મારી તરફ ખેંચી લીધી અને મારી સાળી તો એમ જ હતું કે હું તો સૂઈ ગયો છું, મને કંઈ ખબર નહોતી આ બધું નીંદરમાં થઈ રહ્યું છે, એટલે તે મને હાથ ફેરવા લાગી હતી. થોડી વાર પછી મને લાગ્યું કે હવે હું બરાબર છું એટલે હું અચાનક મેં મારી આંખ ખોલી તો હેતલ એ તરત જ હાથને મૂકી દીધો. એટલે મેં કીધું કે હેતલ, શું થયું, હાથ કેમ મૂકી દીધો? તો હેતલ બોલી, જીજુ, આ તો હું બહુ મોટું અને જાડું બેટ છે. એટલે મેં તેને સમજાયું કે હેતલ, જાડું અને મોટું હોય તેમાં વધારે મજા આવે છે. અનિતા બોલી કે જીજુ, તો તો દીદીને મેચ રમવાની બહુ મજા આવતી હશે. એટલે મેં કહ્યું હેતલ, તેને તો બહુ મજા આવે છે.
પણ હવે આ ખાલી તારી દીદીનું બેટ નથી, હવે આ તારી દીદી અને તારું બંનેનું છે, હવેથી તું પણ આનાથી રમી શકે છે. ત્યારે તે રમી અને પછી મને પણ મજા કરાવી દે છે. હેતલ પણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને બેટને રમાડવા લાગી અને મને પણ મજા આવવા લાગી. પછી હેતલે મને પૂછ્યું કે જીજુ, હું આને હાથ ફેરવી શકું છું? મેં કહ્યું હા હા હેતલ, ફેરવી શકે છે, આ ત્યારે જે મજા આવે એમ કરી શકે છે. અને તે ચાલુ બસમાં જ અમારા સોફાની બાજુના દરવાજો બંધ કરી મસ્તી કરવા લાગી. થોડી વારમાં આ બધું ચાલ્યું ત્યાં બસ એક હોટલ પર નાસ્તા પાણી માટે ઊભી રહે છે. અમે બંને બસમાંથી ઉતરી અને નાસ્તો કરી ફ્રેશ થઈ ગયા. પાછા બસમાં આવીને સૂઈ ગયા અને મને તો નીંદર આવી રહી ન હતી. હેતલને હજી પણ નીંદર આવતી ન હતી અને નીંદરમાં મારી પાસે રમત રમી રહી હતી અને હું નીંદરમાં હતો. અને બસ થોડીક આગળ ચાલી ત્યાં તે મારું હેલ્મેટ કાઢતી હતી. એટલે મેં તેને પૂછ્યું કે હેતલ, હજી તને નીંદર નથી આવતી અને શું કરે છે? તો હેતલ બોલી, જીજુ, હજી મને સરખી બેટિંગ કરવા કયા આપી છે તો મને નીંદર કઈ રીતે આવે? પછી મેં તેને સમજાવ્યું કે હેતલ, સવાર સુધી રોકાઈ જાય, પછી આપણે હોટલમાં જઈશું, આરામથી મેચ રમીશું. અને બીજા દિવસે પછી સવારે તે પરીક્ષા આપવા ગઈ. મેં અમારા બંને માટે એક સારી હોટલ બુક કરાવી દીધી. પછી બપોરે પરીક્ષા આપી પાછી હોટલ પર આવી ગઈ અને હું માર્કેટમાં જઈ તેના માટે એક નવા કપડાં અને બધો મેકઅપનો સામાન લઈ લીધો અને તેના માટે સોનાની રીંગ પણ લીધી ગિફ્ટ આપવા માટે. અને હું હોટલે આવી ગયો હતો. ત્યાં પહોંચી મેં હોટલના એક વેટરને બોલાવ્યો અને જે સામાન લઈ આવ્યો હતો તે બધો સામાન મારા રૂમમાં મુકાવી દીધો અને ખાલી સોનાની રીંગ મારી સાળી માટે ગિફ્ટ માટે રાખી હતી. અને મારી સાળીને ફોન કરીને કહ્યું કે હમણાં વેટરને સામાન લઈને મોકલું છું, તું તે રૂમમાં લઈ લેજે અને તૈયાર થઈ જજે, હું હમણાં થોડીવારમાં આવું છું, આજે તારે પહેલી મેચ રમવાની છે અને તારે ઓપનિંગ કરવાની છે. તો તેને તરત શરમાઈ ગઈ. થોડીક વારમાં તેની પાસે સામાન પહોંચી ગયો હતો રૂમમાં અને તેની તે નવા બેટ્સમેનની જેમ તૈયાર થવા લાગી. અને થોડી વાર પછી સાળીનો ફોન આવ્યો, જીજુ, કેટલી વાર લાગશે, હવે જલ્દી આવો, હું તૈયાર થઈને તમારી રાહ જોઉં છું. એટલે મેં કીધું કે આજે તું મને જીજુ ના કહેતી, આજે હું તારો કોચ છું. એટલે મને તરત જ પત્નીના અંદાજમાં કીધું, અરે સાંભળો છો, મને તમારી ખૂબ યાદ આવે છે, તમે ક્યાં રોકાઈ ગયા, હવે જલ્દી આવી જાઓ. મિત્રો, તેના આનંદમાં મને બોલાવવાથી ખૂબ જ ખુશી થઈ રહેતી. મેં કીધું બસ થોડી વારમાં આવ્યો મારી રાણી, બસ પાંચ મિનિટ બેસો, તારી પાસે આવી જઈશ. હું માર્કેટમાં પીવાનું લેવા ગયો હતો, આવ્યો છું, તારે પીવું છું તો તારા માટે પણ લેતો આવું છું. તરત જ બોલે કે આજે તો હું તમારી પત્ની છું, તમારે મને જે પીવડાવવું હોય તે પીવડાવી દેજો, હું બધું જ ખુશીથી પી લઈશ મારા રાજા, પણ બસ હવે જલ્દી મારી પાસે આવી જાવ, મારાથી રહેવાતું નથી અને આવી જાવ. અને નાજુક નમની રાહ જોઈ બેઠી હતી, બસ હવે મોડું કર્યા વગર જલ્દીથી આવી જાવ. અને મારી સાળી અને આ વાત સાંભળી હું ખૂબ જ ખુશ થઈ ગયો.
અને પછી મને જે કીધું તે આજે મને જે પીવડાયું તે પીવડાવવાનું અને હું ના નહીં પાડું. મને સમજાયું કે મલાઈ પણ પીવા માંગતી હશે, પણ હું બધું લઈ અને હોટલ તરફ ગયો અને રૂમનો દરવાજો ખોલ્યો. ત્યાં મસ્ત સજાવેલો હતો અને તે પોતે પણ નવી બેસ્ટમેન નાજુકની હેલ્મેટ ઓઢીને બેઠી હતી, મારી રાહ જોઈ રહી હતી. જાણે મારી લાઈફની પહેલી મેચ હોય અને મારી પ્લેયર મારી રાહ જોતી હોય. અને તેની પાસે જઈ મેં બેસી ખોલ્યો તો તેને ધીમેથી બોલી કે પહેલી મેચની ગિફ્ટ નહીં આપો. એટલે મેં તરત જ મારા ખીચામાંથી પહેલી સોનાની રીંગ લીધી અને ગિફ્ટ આપી અને તે ગિફ્ટ ખોલી તો તેને ખૂબ જ ખુશ થઈ અને મને કહેવા લાગી, તમે જરા તમારા હાથથી પહેરાવી દો. મેં હેલ્મેટ ઊંચો કર્યો અને રીંગ પહેરાવી દીધી. યાર, તે એટલી નાજુક અને નમણી અને તે ખૂબ ખૂબસૂરત હતી કે એક જ નજર જોઈ અને મારું શરીર પણ ગરમ થવા લાગ્યું. પછી તો ભાઈ મેં પણ રાહ જોયા વગર ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું અને મને વિચાર આવ્યો કે હજી મારી સાળી પહેલી વાર છે રમે છે અને તે રમત સહન નહીં કરી શકે, તે બધી રમત બગાડશે, એના કરતાં આજે પહેલા થોડું પીવડાવું દો અને તે એને સારું રહેશે. મેં પીવાનું કીધું એટલે હેતલ બોલી, તમને મજા આવે તે પીવડાવો દો મારા રાજા, તમારી સાળી તમને કહે છે તમારી સાથે મેચ રમવા માટે તૈયાર છે. મિત્રો, હું બોટલ પીને મેચ રમવા લાગ્યો. પછી એક કલાક અલગ અલગ રીતે મારી સાળીને બપોરથી લઈને સવાર સુધી તો ચાર વાર લગાતાર ક્રિકેટ રમાડી હતી. સવારના ચાર વાગ્યા ત્યાં સુધી સુવાનો વારો ન આવ્યો અને બસ જે મજા આવી તે વાત કરવાની અલગ જ હતી. પછી તેના મેરેજ ના થયા ત્યાં સુધી હાલતો ને ચાલતો ગમે તે વખતે રમવાનું પ્લાન બનાવી દેતા અને મારી સાળી હેતલ પણ મારી દીવાની થઈ ગઈ હતી. તેના મેરેજ પછી તે ક્યારેક ક્યારેક મને બોલાવતી હતી, કેમ કે તેને હવે મારા વગર ચાલતું નહોતું અને ખાસ કરીને મારી સાથે મેચ રમ્યા વગર સારું નહોતું લાગતું. પછી એકવાર તો મેં ભૂલતા ભૂલતા તેને પણ રાખી દીધું હતું. મેરેજ પછી અમે હજી હાલમાં પણ તેનો પતિ વિદેશ ટૂર પર જાય છે ત્યારે હું મારી પતિને કામ માટે બહાર ફરવા મોકલતો અને હેતલને પાંચ પાંચ દિવસ મારા ઘરે રાખતો અને હું ખૂબ મજા આવતી. તો મિત્રો, આ હતી આજની વાર્તા. જો મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.